મિત્રો, આ એક સત્ય ઘટના છે, તમારા હૃદયને સ્પર્શી જશે. દરેક ભાઈઓ તથા બહેનો થોડો સમય કાઢીને કહાનીને અંત સુધી જરૂરથી સાંભળજો. ગુજરાતના એક ગામમાં ભાવિન અને તેમનો પરિવાર રહેતો હતો. ભાવિન રાજકોટ શહેરના એક નાનકડા ગામના રહેતા હતા અને તેના માતા પિતા સાથે સુખીથી જીવન જીવી રહ્યા હતા. પરંતુ ઘરની આર્થિક પરિસ્થિતિને લઈ આ શહેરમાં કામની શોધમાં ભાવિન એ રહેવા આવ્યો હતો. ઉંમરમાં તો હજુ યુવાન જ હતો, પરંતુ પરિસ્થિતિ સારી ન હોવાથી પરિવારની એમના શોખ અને ઈચ્છાઓને ભલે દબાવી દીધી હતી. નાની ઉંમરમાં જ પિતાજીનું મૃત્યુ પામ્યા. ઘરમાં નાની બહેનો હતી. પિતાના અવસાનના લીધે અધિક વધારે જવાબદારી ભાવિનના કપાળ પર આવી. મિત્રો, આ પહેલા સમયની વાત છે જ્યારે નાનપણથી જ ભાવિન મહેનતુ અને ઈમાનદાર હતો. પોતાના જ ગામમાં રહી અભ્યાસ પૂરો કર્યો. ઘરનું પિતાની જવાબદારીઓને પૂરી કરતો હતો. ભાવિન અને તેના મમ્મી બીજાને ત્યાં કાયમ મજૂરી કરી પોતાની કરીને આર્થિક પરિસ્થિતિ સુધારવા સતત કામ કરતા. બંને મા દીકરાએ દિવસ રાત એક કરી ઘરમાં રહેલ બે બહેનોના લગ્ન કરાવ્યા અને બહેનો રાજી ખુશીથી પોતાના સાસરે ચાલી ગઈ. હવે ઘરમાં ફક્ત ભાવિન અને મમ્મી બંને રહેતા હતા. ભાવિનની માતાને કેન્સરની બીમારી હતી. હવે એમની તબિયત વારંવાર બગડતી હતી અને તેની ચિંતામાં રહેતો ભાવિન એમને એમ સાજા કરવા નવા નવા ઉપચારો અને ડૉક્ટરોની સલાહ લઈ નાના મોટા કરવા કામ કરી લેતો. છતાં પણ આટલા પ્રયત્ન કરવા છતાં એ પોતાની માતાને બચાવી ન શક્યો. હવે ભાવિનના માતા પિતા બંનેની છાયા ગુમાવી દીધી. એક દિવસ ભાવિનના મોટા શેઠ એના કામકાજ જોવા માટે આવ્યા. ભાવિનને કામ કરતા જોઈ એમને લાગ્યું કે આ માણસ ખૂબ મહેનતુ અને પ્રામાણિક છે. એને ભાવિનને એમની પાસે બોલાવ્યો અને કહ્યું, સાંભળ, તું મારા કંપનીમાં કામ કરીશ અને ત્યાં સારો પગાર પણ મળી જશે અને મને એક પ્રામાણિક માણસ. ભાવિન થોડીવારે વિચારમાં પડી ગયો કારણ કે વર્ષોથી રહેતા આ ગામને છોડી હું આમાં એને કઈ શાસ્ત્ર ન હતો. પરંતુ હવે આ ગામમાં રહેવાનો પણ કોઈ હેતુ ન હતો. અંતે મોટા માથે સાથે શહેર છે એમના કારખાનામાં જ નોકરી કરવાનું નક્કી કર્યું. ભાવિન તેનું ગામ અને તેના માતા પિતાએ બનાવેલું એનું ઘર છોડી શહેર જવા નીકળી ગયો. ઘરની યાદ આવતી હતી પરંતુ હવે એ ઘરમાં એનું એકલાપણું હું એને ખાઈ રહ્યું હતું. પરંતુ શહેરમાં આવી નવી જગ્યાએ નવું કામ શરૂ કર્યું અને એના શેઠ ભાવિનને ખૂબ સારી રીતે રાખતા હતા. એક દિવસ ભાવિનના ભાવિનના લગ્ન એક સોનલ નામની યુવતી સાથે કરાવ્યા. હવે તો બંને પતિ પત્ની એકબીજાનો સહકાર આપી આગળ વધવા માટે પ્રયત્ન કરવા લાગ્યા. સમયનો પૈડો જ્યાં ફરે કોને ખબર, ભાવિનની આ મહેનત એક દિવસ રંગ લાવી. એ જ કંપનીમાં એક મામૂલી નોકર તરીકે આવ્યો હતો એ આપવામાં આવ્યો. આ ગરીબ ઘરનો દીકરો એક દિવસ આવડી મોટી કંપનીનો મેનેજર હતો અને ભાવિન જે દીકરા વિશે જાણી એમના માટે કુબેરનો ભંડાર લઈને આવ્યો હોય એવી રીતે ભાવિનની પ્રગતિ નોકરી કરી ને એક કંપનીનો માલિક હતો. એમણે નિશાળ ભણવામાં ખૂબ જ ઓછી અને પરિસ્થિતિના કારણે તે ભણી ન શક્યો. અત્યારે વિદેશમાં ખૂબ જ નામ કમાવવા લાગ્યો. ભાવિન સારા સંસ્કાર અને સારો સ્વભાવ હોવાથી બધા તેને ખૂબ માન આપતા હતા અને ખુશી ખુશી જીવન જીવી રહ્યા હતા.